નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો.
આહા, આમ તો જુઓ, અખિલ બ્રહ્માંડનો નાથ સાક્ષાત સિંહાસન પર બિરાજમાન છે, પડખે રૂક્ષ્મણીજી પણ બિરાજમાન છે. આ જય વિજય નામના પરોળિયા જેની ચોકી કરી રહ્યા છે. લાય પરોળિયા ભાઈને પૂછી ભગવાનને મળવાની રજા માગી લઉં. એવા ભાઈ રે પરોળિયા, આવ્યા તમને વિનવો, હે તમે ઉઘાડો ને આ મંદિરના એવા મારે કરવા છે એ હરિના દર્શનિયા.
એવા ચંપો રે ચમેલી ડોલર મોગરા રે અને વીણવા મારે ગુલાબ કરણના ફૂલ. એવા ભાઈ રે માવીરા વીરા તમે
હા, દેવીજી નામના પરોળિયા ભાઈઓ, જન ભગવાનને કહો દ્વારે કોઈ તમારો ભક્ત તમને મળવા માંગે છે.
અરે પરોળિયા ભાઈ, એ તો એક મારા લાડીલા પ્રેમીલા ભક્ત અજમલ છે, એને તમે રાજી ખુશીથી અંદર લઈ આવો.
આહા, આમ તો જુઓ, અત્યાર સુધી જાણું છું આમ જેવા મૃત્યુલોકના માનવીને દુઃખ હોય, દર્દ હોય, પણ આ તો ભગવાનને પણ દુઃખ છોડતું નથી, દર્દ મેલતું નથી. ભગવાનના લેલાટ પર તો પાટા બાંધ્યા છે, રુધિરની તો વળી ધારા વહી રહી છે. આવો તે કાળો કેર પરમાત્મા પર કોણે કર્યો છે? લાય તારે મારું જે દુઃખ છે એક બાજુ રાખું, પેલા ભગવાનનું દુઃખ જાણી લો. લેલાટે પાટારે પ્રભુ સેના બાંધ્યા છે,
લેલાટે પટારે પ્રભુ સેના રે બાંધ્યા,
તમને કોણે માર્યો માર? લેલાટે પાટારે પ્રભુ સેના રે બાંધ્યા,
ને કોણે માર્યો માર? લેલાટે પટારે પ્રભુ સેના રે બાંધ્યા,
કઈ લાડલા ભગત મળવા
મારા લીલા ભગત
અજમલ જમાડવાને લાડીલા ભગતે અમને લાડુ
લાડુડા જમાડ્યા ને લાડીલા ભગત અમને લાડુ માર્યા,
પ્રભુ લાડુડા મારાથી લે લાટનો ફૂટે,
લાડુડા મારાથી લાટ નવરે ફૂટે.
સાચું બોલો મારા નાથ, લાડવા મારાથી લે લાટનો ફૂટે.
સત્ય બોલો મારા લાડુડા મારાથી લાટ નવરે તૂટે.
એને લાડો મારા જોઈ સંતોષ જરા નવ ગયા.
એવા તો રે મારાથી સંતોષ નવરે ગયા.
તારી મને મારી લેલા તારી રે મારાથી કપાળ ફૂટી રે ગયા.
તારી મારી લેલા તારી રે મારાથી લેલા તૂટી ગયા.
હા પ્રભુ, એ લાડુ મારનાર ને જળની જારીનો પ્રહાર કરનાર પાપી હું હતો. એક ગુનો મને માફ કરો પ્રભુ.
અરે રાજન, ભક્તો માટે તો હું સદાયને માટે આદિન છું રાજન. અરે રાજન, ભક્તો માટે તો સદાય ગુના માફ જ હોય છે. અને હા રાજન, આ તમે જે કાંઈ પણ ભૂલ કરીને એ ભૂલ તો અજાણમાં થઈ છે. અને રાજન, જે કાંઈ પણ અજાણમાં ભૂલ થાય ને એ ભૂલ તો હંમેશને માટે ક્ષમાને પાત્ર હોય છે રાજન. અને હા રાજન, જો આ ત્રિલોકની અંદર આ રણછોડ રાય દુનિયાનો ભગવાન થઈને પૂંજાવવું હોય ને તો ઘણીવાર તમ જેવા ભક્તોના માર પણ સહન કરવા પડે છે રાજન. અરે રાજન, પણ આ તમે મને એ વાત જણાવો કે તમને મેં ધન આપી, દોલત આપી. અરે રાજન, મેં તમને માયા આપી, મિલકત આપી. અરે રાજન, મેં તમને આવા રાજ અને રજવાડા પણ આપ્યા. મેં તમને એવી રીતે કઈ વાતની ખોટ રાખી કે છેક પોકરણગઢથી આવા સાત સાત સમુદ્ર પાર કરી રાજન આવી મહાકષ્ટી વેઠવી. આજ તમે મારી દ્વારકાની અંદર આયા છો રાજન, તો રાજન અહીં આવવાનું કઈ કારણ તો હશે ને?
હા પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં મને શા માટે પૂછો છો?
અરે રાજન, આ સૃષ્ટિની અંદર ઘણીવાર બધું જાણવા છતાં પણ અજાણ રહેવું પડે છે. આજ તમે એમ સમજો કે આ ત્રિલોકના નાથને આજ મારા ભક્ત રાજના મુખે સાંભળવાની ઘણી ઈચ્છા થઈ છે.
હા પ્રભુ, એક મારું સ્વાર્થ ને બીજું મારું પરમાર્થ છે, આ માટે આટલે કષ્ટે ભોગવી રહ્યો છું.
અરે રાજન, તો આ તમારું સ્વાર્થ એટલે શું અને વળી તમારું પરમાર્થ એટલે શું, એ વાતની આજ તમે મને વિગતસર જાણ કરો.
હા પ્રભુ, મારું સ્વાર્થ અને પરમાર્થ સાંભળો તો પેલા સ્વાર્થની વાત કરી દઉં, પરમાર્થ પણ તમને કહેતો જાવ. હે પરમાર્થ કહેતા મારા નગરની માલપા એક ભેરબા નામનો દૈત્ય રહેશે. બાર બાર ગૌ માથે મનુષ્ય કે પક્ષી કાંઈ રેવા દેતો નથી. યૌવન લોકો ગાયોનો વધ કરે છે, હિન્દુઓ પાસે કબર પૂજા કરાવી રહ્યા છે. અધર્મ વધે છે, ધર્મનો નાશ થાય છે, આનો કઈ ઉપાય કરો.
અરે રાજન, આ પરમાર્થે તમે શા માટે મૂંઝાવ છો? કારણ કે રાજન, જો એક તરફ સૂર્યનારાયણ ઉગે છે, બીજી તરફ સૂર્યનારાયણ આથમે છે. રાજન, રાજન, જો આ એક હાથની મુઠ્ઠી બંધ થાય છે, આ બીજા હાથની મુઠ્ઠી ખુલી જાય છે રાજન. અરે રાજન, જો પ્રભુ એક તરફ દરવાજા બંધ કરે ને, બીજી તરફ પ્રભુ પોતે દરવાજા ખોલે છે. રાજન, આ ભેરબા જતની હવે તમે જરા પણ ચિંતા ના કરશો રાજન, એનો ટૂંક સમયની અંદર અંત આવી ગયો. કારણ કે આ તો તમે ભૂલી ગયા કે જેનું નામ હોય છે ને એનો નાશ અવશ્યને માટે નિશ્ચિત છે રાજન. આ પરમાર્થની ચિંતા છોડી દો અને તમારું સ્વાર્થ એટલે શું એ વાતની તમે મને આજ વિગતસર જાણ કરો.
હા પ્રભુ, પ્રભુ મારું સ્વાર્થ હે પ્રભુ, તમે મને દેવામાં કોઈ વસ્તુની ખામી નથી રાવા દીધી. ધન દોલત માયા મિલકતા બધુંય મારી પાસે છે, પણ શું પ્રભુ તમારા ઘરે ક્યાં ખોટ હતી હે કે તમે મને વાંધિયો રાખ્યો? પ્રભુ હું વાંધિયો છું, આનો પણ કાંઈ ઉપાય કરો ને.
અરે રાજન, તો આ વાતે પણ તમે શા માટે મૂંઝાવશો? કારણ કે જો કોઈ પણ કાળા માથાનો માની અને મારે દ્વારે આવ્યો હોય ને, કોઈ પણ ખાલી હાથે ને નિરાશ થઈને ગયું નથી. અને હા રાજન, જો કોઈ પણ કાળા માથાનો માનવી અને મારે દ્વારે આવશે ને, તો ઈ પણ ખાલી હાથે ને નિરાશ થઈને જશે નહીં. માટે આજ આ કાળિયો ઠાકર કહે ને રાજા અજમલ તમે સાંભળો.
આજી મારા એવા પુષ્પ આપ્યા.
પારણે પધરા
પુષ્પન પારણે પધરાવો, અમારા ભાલુડા પેલા પુષ્પ આપ્યા.
સેવા કરો નરના આજ ભલાના આવા મેં પુષ્પ.
પુષ્પની સેવા કરો નારના, અમારા ભાલુડા પેલા પુષ્પ આપ્યા.
અરે રાજન, જે મેં તમને આ પેલું પુષ્પ આપ્યું છે એ પુષ્પને તમે ઘરે જઈ અને સૌ સોનાના પારણામાં પધરાવજો રાજન. રાજન, નર અને નાર બંને હળીમળી 9 9 માસ સુધી સેવા કરજો. મારા મોટા ભાઈ બળદેવ હળધારી આપના ઘરે અવતાર ધારણ કરશે ને આપનું વાંજ્યા મેણું ભાંગશે.
શાંતિ રાખો મિત્રો.
અરે રાજન, આ મેં તમારું સ્વાર્થ ભાંગ્યું. રાજન, મેં તમારું વાંજિયા મેણું ભાંગ્યું અને છતાં અને વળી મારી દ્વારકાની અંદર આ અવળું ફરી અને નિરાશ થઈને કાં ઉભા રાજન?
હા પ્રભુ, અવળું ફરી નિરાશ ન ઉભો રહું તો બીજું શું કરું મારા નાથ? કેવતની માલિપા કયું છે, 1 રૂપિયે રૂપિયા વાળા નહીં, 100 રૂપિયે કાંઈ મૂડી વાળા નહીં. એમાં જગતની માલિપા એક પુત્ર પુત્ર વાળા થોડા કહેવાય. તમારે મને પુત્ર દેવો જ હોય તો આ જગતની માલિપા પૂંજવા લાયકને આપના દેવો,
અરે એ રાજન, આખા જગતની અંદર આજ હું તમને મારી જેવો પુત્ર તો ક્યાંથી ગોતી આપું રાજન?
તમારા દેવો પુત્ર ન મળે એમ પ્રભુ.
અરે નો જ મળે ને રાજન.
તો તમે જ આવો તો.
અરે રાજન, તમે મારી માંગણી કરો છો.
હા,
અરે રાજન, જો તમારે આજ મારું પુષ્પ જોતું હોય ને તો આજ દ્વારકાની અંદર તમારે મારા જોડે વચને બંધાવવું પડે.
એવું તે વળી કયું તમારું વચન?
અરે રાજન, તો જ્યારે હું તમારી પોકણગઢની ધરતી પર અવતાર ધારણ કરું રાજન, અને ત્યાર પછી મારી 48 વર્ષની આયુષ થાય રાજન, મારી સમાધિ લેવાની વેળા આવે ત્યારે તમારે મને હસતા મુખે વિદાય દેવી પડે રાજન. અરે રાજન, જો આંખમાં આવું એક પણ આંસુ ન હોવું જોઈએ. હા,
હા પ્રભુ, મને મંજૂર છે.
અરે રાજન, તો તમે હું જે કહું એ વાતનો અવશ્ય માટે ખ્યાલ રાખજો કે જ્યારે હું સમાધિ લઉં અને તે પછી પાછળથી જો બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ સ્વરૂપ આવે અને તમને મારી સમાધિ ખોલવાનો પચ્છમ કરાવે રાજન, તો જરા પણ પચ્છમ ન કરશો, નહીતર આજ હું તમારા તુરા કુળની અંદર 72 પેઢી સુધી અવતાર ધારણ નહીં કરું.
હા પ્રભુ, એ પણ મને મંજૂર છે.
અરે હે રાજન, ધન છે તમારી ભક્તિને રાજા અજમલ ધન છે. ખરેખર આજ આ ત્રિલોકનો નાથ રાજા રણછોડ તમારી પાસે હાર્યા રાજન, અને આજ તમે કાળા માથાના માનવી આ રાજા રણછોડ પાસે જીતા રાજન.
પિતા રે તમે રે પુત્ર અમે તમારા.
આ તમે મારા બાપુ બાળક અમે તમારા.
આજી અમારા બાળોના રાજા પુષ્પયા.
મને પારણે પધરા ભલાના મારા મેં પુષ્પરે આયા.
પુષ્પન પારણે પધરાવો, અમારા બાળોના બીજા પુષ્પયા.
સેવા કરો નરના. ભલાના આવા મેં પુષ્પરે આયા.
સેવાયની કરો તમને અમારા બાળોના બીજા પુષ્પયા.
અરે રાજન, આજ જેમ તમને મારું પુષ્પ આપ્યું એ પુષ્પને પણ તમે ઘરે જઈને બાજુના સૌ સોનાના પારણામાં પધરાવજો રાજન. રાજન, એની પણ નર અને નાર બંને હળીમળી 9 9 માસ સુધી સેવા કરજો. મારા મોટા ભાઈ બળદેવ હળધારીની છઠ્ઠીને દિવસે હું તમારા આંગણાની અંદર જન્મ ધારણ કરીશ.
હા પ્રભુ, આ તમે મને બે પુષ્પ આપ્યા, એમનો જન્મ થઈ જાય ત્યારે મારે એના નામ શું રાખવા?
અરે રાજન, આજે મેં તમને પહેલું પુષ્પ આપ્યું છે. મારા મોટાભાઈ બળદેવ હળધારીનો આપના ઘરે જન્મ થાય અને રાજન એમને નામ રાખવાની વેળા આવે ત્યારે એનું નામ તમે વિરમદેવ જેવું રાખજો.
તમારો જન્મ થઈ જાય ત્યારે તમારું નામ શું રાખવું?
અરે રાજન, મારે જ્યારે તમારો આંગણાની અંદર જન્મ થાય અને રાજન મારે નામ રાખવાની વેળા આવે ત્યારે મારું નામ હું તમને કહું એ રાખજો રાજન, કારણ કે આખા જગતની અંદર જે કોઈ પણ મારા નામ લેશે ને એના મન ધાર્યા કામ થાય રાજન. પીર જેવું નામ રાખજો, જેથી કરી હું આખા જગતની પીડા હારીશ રાજન. અને હા રાજન, આ કડાકડ કળિયુગની માલપા હું હિન્દુનો રામ અને મુસલમાનનો પીર બની.
એ રાખો મારા, રાખો મારા, એ રાખી મારા, રાખો મારા રામદેવજી ઓજી રે, રાખો મારા રામદેવજી સોનાના પારણીએ આવી જોજી.
અને મારી એક લટાની ઓજી રે મારા 1400 ને આજ લટાની
એ 1400 ને આવી એક સઠની ઓજી રે, એવી 1400 ને એક સઠની ભાદરવા દસમા એવી રાત્રિ ઓજી.
મનાયા કાકા.
રે મારા કુમા કુમના પાટા પગલા જણા આજ પકડતા દેગડા રે
મારે પગલા જાણા ઓજી રે એવી નાની નાની તેડી પગડી જાણા જાણજો પ્રભુએ અવતાર ધર્યા હોજી.
અરે રાજન, જ્યારે તમારા રંગીલા મહેલની અંદર મારી કુમકુમની પાંચ નાની નાની ડગલીઓ જણાય રાજન, રાજન મારા જમણા પગની ધુજારી ઉપર જ્યારે આપની સુલા ઉપરથી ઉકળતી દેગ ઉતરે ને ત્યારે તમે ધારજો કે જશોદાનો જાયો તમારા આંગણાની માલપા આવીને પોઢી ચૂક્યો છે રાજન.
હા પ્રભુ, બહુ સારું.
અરે રાજન, આ તમે જે કાંઈ પણ માગો છો ને એ બધી તમારા પૂર્વ જન્મની કમાણી છે રાજન. રાજ, આજ દ્વારકાનો નાથ તમારી પાસે અતિ પ્રસન્ન થયો છે રાજન. માટે આજે તમારે જે કાંઈ પણ રાજન માગવું હોય ને, જે કાંઈ પણ એ માગી લેજો રાજન. જો માગવામાં કશી વાતની ખોટ ન રાખશો, નહીતર આજ આ તમારે પાછળથી પસ્તાવાનો વારો નહીં આવે. હા.
ના પ્રભુ ના, હજારો વર્ષો સુધી તપ કરવા છતાં જે ફળ ન મળે એ ફળ આજ મને પ્રાપ્ત થયું મારા નાથ. છતાં પણ તમે માગવાનું કહેતા હોય તો જગતની માલિપા તમારા ઘણા ભક્તો થઈ ગયા, બધાને તમે તમારી રાસલીલા બતાવી, મારે પણ રાસલીલા જોવાના ઘણા કોડ છે.
અરે રાજન, તો ચાલો તમે અત્યારે મારી સાથે યમુનાને કાંઠે. આજ આ કાળિયો ઠાકર તમને એની રાસલીલા નહીં પણ આજ રાસલીલા સાથે રમી બતાવશે.